કેશોદમાં જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા સાથે મટકી ફોડનો કાર્યક્રમ યોજાયો હતો કેશોદ શહેરમાં જન્માષ્ટમી નિમિત્તે રણછોડજી મંદિર શ્રી કૃષ્ણ જન્મોત્સવ સમિતિ અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ આયોજિત શોભાયાત્રા માંગરોળ રોડ રણછોડજી મંદિર ખાતેથી પ્રારંભ કરવામાં આવ્યો હતો સ્ટોરી રિપોર્ટ બાય જગદીશ યાદવ જુનાગઢ જય શ્રી કૃષ્ણ સમિતિ રણસરાય મંદિર તથા વિશ્વ હિન્દુ પરિષદ ભજન દળ દ્વારા કેશોદની અંદર ભવ્યથી ભવ્ય મટ્ટી ફોડ તેમજ શોભાયાત્રાનું આયોજન કરેલું હતું જેમાં ખૂબ જ લોકોનો સાથ સહકાર અને લોકો દ્વારા ખૂબ ઉત્સાહ મળેલો આ મટ્ટી ફોળની અંદર ચૌદ સ્થાનો ઉપર મટ્ટી બાંધવામાં આવેલી હતી જેમાં વિવિધ સ્થાનો પર અલગ અલગ મોટા મહિનાના સ્થળો તેમજ લોકો તરફ સારો સાથ સહકાર મળેલો હતો આ મટ્ટી ફોડમાં બે ટીમ દ્વારા આ ચૌદ મળતી ફોડવામાં આવી હતી જેમાં રાધે તેમજ લોહાણા સેના તેમજ ગોપી ટ્રસ્ટના યુવાનો દ્વારા ખૂબ જ ઉત્સાહથી મળતી ફોડી અને લોકોનું બધાનું મન મોહી લીધું તો આ જ રીતના કેશોદને ધર્મપ્રેમી જનતાને સાથ સહકાર કાયમી માટે આપતા રહે અને આપણા હિન્દુ સમાજના ઉત્સાહમાં એક સાથે જોડાય એવી અપેક્ષા સાથે જય શ્રી રામ જય રામ